કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે માંડવીમાં જળસંચય અભિયાનનો પ્રારંભ કર્યો. તડકેશ્વર ખાતેથી જળસંચય જનભાગીદારી અભિયાનનો પ્રારંભ કર્યો છે. સુરત જિલ્લાના પાંચસો સત્યાસી ગામમાં બે હજાર એકત્રીસ જેટલા કાર્યોનો શુભારંભ કરાવ્યો. જળસંચય અભિયાન હેઠળ બોરી રિચાર્જ, કુવા રિચાર્જના કામો થશે. દેશભરમાં તડકેશ્વર સૌથી પહેલું ગામ છે કે જ્યાંથી પ્રારંભ થયો છે, સી આર પાટીલે કહ્યું. એ પણ કહ્યું કે આ વાત આજે આખા દેશમાં જશે. ચોવીસ હજાર આઠસો બોર માટે જળસંચયની કામગીરી શરૂ થશે. આજે લગભગ પંદરસો જેટલા બોરનું કામ એક સાથે શરૂ થશે. જ્યાં પાણી નથી પહોંચતું ત્યાં કામગીરી કરવાનો ટાર્ગેટ છે.
આ શરૂઆતમાં ગુજરાતમાં, આખા દેશમાં ગુજરાત સૌથી પહેલાં છે અને ગુજરાતમાં પણ તડકેશ્વર આ સૌથી પહેલું ગામ છે. એના માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આ વાત આજે આખા દેશમાં જશે કે આખા ગુજરાતમાં કયું ગામ સૌથી પહેલું થયું છે. આમ તો કુલ મળીને લગભગ ચોવીસ હજાર આઠસો જેટલા બોરિંગ કે અલગ અલગ જે ડિઝાઇન છે એના દ્વારા જળ સંચય કરવા માટેની યોજના એ મંત્રાલય દ્વારા રાજ્ય સરકારની મદદ સાથે અને આપ સૌના સાથ સહકાર સાથે એ આપણે શરૂ કરી રહ્યા છીએ.